કાનન વિદ્યાનગર ઓફિસ દ્વારા મધુવન રિસોર્ટ ખાતે સ્ટડી એબ્રોડનું એક આયોજન કરવામાં આવેલું છે આ એબ્રોડ એજ્યુકેશન ફેર જે છે જેની અંદર કેનેડા યુએસએ યુકે જર્મની ફ્રાન્સ અને યુરોપની ઘણી બધી કન્ટ્રીઝમાંથી મોર દેન સેવન્ટી એટ રિપ્રેઝેન્ટેટિવસ અને અહીંયા વિઝિટ કરેલ છે તો આ બધા જ રિપ્રેઝેન્ટેટિવ અને કાનનની તમામ ટીમ એ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ સ્ટડી અપ્રોડ માટેની જે પણ એમના જે ક્વેશ્ચન્સ હોય એમને જે ઇન્ફોર્મેશનની જરૂરત હોય એ બધી જ ઇન્ફોર્મેશન આજે અમે અહીંયા પ્રોવાઈડ પ્રોવાઈડ કરવા માટે પૂરા દિવસનું આયોજન કરેલ છે સાંજે પાંચ વાગ્યા સુધી દરેકે દરેક રિપ્રેઝેન્ટેટિવ અને કાનૂની ટીમ અહીંયા અવેલેબલ છે તો જો પણ જે પણ દર્શક મિત્રો અત્યારે આ જોઈ રહ્યા હોય અને જો આજે અહીંયા આવવા માંગતો તો આવી શકે છે એના સિવાય કાનૂનની જે ઓફિસ જે છે વિદ્યાનગરની અંદર તો તમે એને પણ તમે વિઝિટ કરી શકો છો અમારી વેબસાઇટ છે કાનન ડોટ સીઓ એમાં તમે વિદ્યાનગર સર્ચ કરશો તમે ગૂગલ ઉપર કાનન વિદ્યાનગર સર્ચ કરશો તો તમને અમારું લોકેશન પણ મળી જશે કાનન ઘણા વર્ષોથી સ્ટુડન્ટ સ્ટુડન્ટને સ્ટડી અપ્રોન માટેની જે પણ સર્વિસીસ છે એ આપી રહી છે અમે લોકો બધી સર્વિસીસ અન્ડર વોનરૂમ પ્રોવાઇડ કરી રહ્યા છે કાનનનું કાનન ઇન્ટરનેશનલનું એક જ એમ છે કે જે પણ સ્ટુડન્ટ અમારી સાથે જોડાય છે એને એક જ જગ્યાથી બધી સર્વિસ સર્વિસીસ અવેલેબલ થઈ જાય એને કોચિંગ માટેની જે પણ ફેસિલિટી જોઈતી હોય ફોર એક્ઝામ્પલ એમને આઇએલ્સની પ્રિપેરેશન કરવી છે કે પીટીની પ્રિપૅરેશન કરવી છે જીઆરઈ છે સેટ છે જીમેટ છે ડ્યુઅલિંગો છે તો આવી ઘણી બધી પ્રેરિકવી એક્ઝામ્સ માટેની પણ પ્રિપેરેશન અમે અહીંયાથી જ કરાવીએ છીએ અને સ્ટડી અપ્રોડ માટે જે પણ પ્લાન કરી રહ્યા હોય એ બધા જ સ્ટુડન્ટ્સ માટે આજના દિવસે જે પણ રજિસ્ટ્રેશન કરાવે છે એના માટે અમે ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ ડિક્લેર કરેલ છે તો જેથી કોઈને પણ જો આ પ્રોગ્રામ્સમાં જો જોઈન કરવું હોય તો આવવા વાળા ટાઈમમાં થી ત્રણ મહિના વેકેશનનો ટાઈમ છે તમે આ ટાઈમને યુટિલાઇઝ કરી શકો છો અને તમે તમારા સ્ટડી અપ્રણના ડ્રીમને પૂરું કરી શકો છો એ સિવાય અહીંયાથી તમને આ બધી જ કન્ટ્રી જે મેં તમને કહ્યું આગળ કે કેનેડા છે યુએસએ છે યુકે છે જર્મની છે ઓસ્ટ્રેલિયા છે ઇવન યુરોપની કોઈપણ કન્ટ્રીમાં તમે જો પ્લાનિંગ કરવા માંગતા હોય તો દરેકે દરેક કન્ટ્રીના એડમિશન અને એડમિશન પછી એના વિઝા માટેની બધી જ પ્રોસેસ એક જ જગ્યાથી થઈ જશે ઘણીવાર એવું પણ થતું હોય છે કે પેરેન્ટ્સને ફાઇનાન્શિયલ ગાઈડન્સની જરૂર હોય છે એ લોકોને ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવાની જરૂર હોય છે તો કાનૂનો એક્સપર્ટ ટીમ ટાઈઅપ છે તો દરેકે દરેક બેન્ક તમે એની માહિતી એકત્ર કરી શકો છો અને એના માટેની જે પણ તમારે ઇન્ફોર્મેશન જોઈતી હોય ફાઇનાન્શિયલ કયા ડોક્યુમેન્ટની જરૂર છે કેવી રીતે તમે એજ્યુકેશન લોન એપ્લાય કરી શકો એ બધી જ ઇન્ફોર્મેશન તમને એક જ જગ્યાએથી મળી જશે આ સિવાય સ્ટુડન્ટને જ્યારે વિઝા થઈ જાય છે તો વિઝા થયા પછી અમે એક ડિપાર્ચર સેમિનાર કરતા હોય છે આ ડિપાર્ચર સેમિનાર દરેકે દરેક સ્ટુડન્ટ એના જે સ્ટડી ડેસ્ટિનેશન છે જતા પહેલાં શું વસ્તુઓનું ધ્યાન રાખવું કયા કયા ટાઈપના રજિસ્ટ્રેશન કરવાના હોય છે કોલેજમાં કેવી રીતે રજીસ્ટ્રેશન કરવા પ્રોગ્રામનું સિલેક્શન કેવી રીતે કરવાનું હોય છે એકોમડેશન માટે કેવી રીતે બુકિંગ કરવું ફ્લાઇટ ટિકિટ કેવી રીતે બુક કરવી ઇન્સ્યોરન્સ છે આવી ઘણી બધી ઇન્ફોર્મેશન અમે અહીંયાથી પ્રોવાઈડ કરતા હોય જેથી કરીને સ્ટુડન્ટ જ્યારે એબ્રોડમાં એમનો પહેલો સ્ટેપ મૂકે ત્યારે એકદમ કોન્ફિડન્સ સાથે એમને કોલેજ એટેન્ડ કરી શકે પ્રોગ્રામ કરી શકે છે અને એમનું એક સારું કેરિયર એક ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે છે તો હું દરેકે દરેક દર્શક મિત્રોને એ જ વિનંતી કરીશ કે આનંદમાં જે પણ સ્ટુડન્ટ પ્રોસેસ કરવા માંગતા હોય એમના પેરેન્ટ્સને સ્ટડી અપ્રોડ માટેનું કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે જરૂરથી આવીને અમને મળો અમે દરેકે દરેક વીક ટેન ટુ સેવનમાં અવેલેબલ છીએ थैंक यू वेरी मच मैं कांचना हूँ कर्टन यूनिवर्सिटी दुबई से और मैं वहाँ मतलब तीन साल से काम कर रही हूँ और मैं अभी यहाँ कर्टन के करियर फेयर पे हूँ तो बहुत अच्छा लगा बहुत सारे स्टूडेंट्स आ रहे हैं यहाँ पर कनन में एंड उनको नॉट ओनली नुन दुबई कनाडा यू एस के भी ऑप्शन हैं एंड अभी दुबई हम रिसेंटली स्टार्ट किए हैं दुबई में एक्चुअली पहले टूरिज़्म था बट अभी एजुकेशन भी प्रमोट किया जा रहा है एंड इट्स नॉट ओनली दुबई दुबई से एक्सचेंज प्रोग्राम्स ही हैं मतलब दुबई से वो ऑस्ट्रेलिया जा सकते हैं यू के जा सकते हैं फिर यू एस ए भी जा सकते हैं ट्रांसफ़र ऑप्शन आर ऑल्सो दैर सो अगर आपको दुबई एक हब हो गया अभी तो दुबई से आप अगर कहीं भी जाना चाहते हो कोई भी कंट्रीज तो पहले आप दुबई में एक साल कंप्लीट करके या फिर चार महीने कंप्लीट करके अब कहीं भी जा सकते हो दुबई से एंड नेक्स्ट थिंग क्या है कि पढ़ाई दुबई में सबको है कि पढ़ाई कैसे होता है दुबई में बट अभी क्या है ना कि दुबई से जो भी प्रोफेसर्स आ रहे हैं वो यूएस कनाडा से आ रहे हैं जो यहाँ पर दुबई में पढ़ा रहे हैं जैसे हमारा अभी कर्टन यूनिवर्सिटी ऑस्ट्रेलिया का है तो ऑस्ट्रेलिया के प्रोफेसर्स आ रहे हैं यहाँ पर पढ़ाने के लिए तो अभी आपको टेंशन लेने की बात नहीं है कि दुबई में पढ़ाई कैसे होगा इंडिया से भी अच्छा हो गया है टेक्निकल स्किल्स आपको मिलेंगे क्योंकि यहाँ के बच्चों को टेक्निकल स्किल्स और रियल वर्ल्ड एक्सपीरियंस बहुत ही कम मिलता है एंड दुबई में जैसे मैं इंजीनियरिंग स्टूडेंट हूँ मुझे उतना टेक्निकल स्किल्स नहीं मिल पाया इंडिया में इसी के वजह से मैं वो ऑप्ट नहीं कर पाया इंजीनियरिंग जॉब में मेरे को प्लेसमेंट नहीं मिला क्योंकि मेरे पास वो स्किल्स नहीं थे बट आपको अब्रॉड में ऐसे ऑप्शन मिलेंगे जहाँ पर आप अपना टेक्निकल स्किल्स को इम्प्रूव कर सकोगे और रियल वर्ल्ड एक्सपीरियंस रियल वर्ल्ड एक्सपीरियंस माने आपको अपना जो अभी जैसे निजी लाइफ में जो हो रहा है वो आपको एक्सपीरियंस मिलेगा अब्रॉड में तो ये बहुत ही अच्छा चीज़ है एंड कनन आपको हर तरीके से हेल्प करेगा इवन योर यप्लीकेशन के तौर पर आप अगर अपना डॉक्यूमेंट सबमिट करोगे और आपको वीज़ा प्रोसेस जो चाहिए होगा आपको लोन चाहिए होगा हर तरफ से आपको कनन बहुत अच्छी तरीके से हेल्प करेगी एंड इनका ऐसा नहीं कि ये छोटा मोटा एजेंसी इट्स वेरी वास्ट

Uh, located in gujarat state and i'm happy to see the good number of students specifically asking for the bachelor programs and uh, interestingly i came i know that uh, indian market is mostly for graduate students but after attending this fair i came to realize that there's a so huge potential for the bachelor programs and a lot of students have been inquiring for typical uh, certain programs like nursing and uh, physiotherapy and then engineering and uh, business programs so we're happy to see this big crowd, and uh, my personal thanks to Canon Consultancy for organizing this event. And I'm equally excited to attend tomorrow's event. Uh, it's in Baruch, and if you guys are watching this video, just stay focused to the news. And uh, if there is a possibility, to visit Baruch and get your spot admissions, and I'm here, I help with admissions for Gannon University, and uh, wish you all the best for the next coming intakes, guys. Thanks, thanks for Karen kind of consultancy. Hello, everyone. Uh, this is Pawan Deep Singh, and I'm the student recruitment advisor, South Asia, at the University of Windsor. University of Windsor is a public institution located in the city of Windsor in Ontario, Canada. Uh, we offer masters and bachelor's degree programs for the international students. Most of our masters comes with a uh, guaranteed internship and co-op programs. And we have a lot of the scholarships available for the students who are looking to apply for the coming semesters. And the good news that uh, we are still open for majority of the programs for fall 2025 intake today i'm here at kanan.co uh, education fair in anand and it's an uh, extremely uh, good fair for the students those who are looking to study abroad uh, not only just in canada but for the other countries as well and today it's it's pretty busy i'm I'm glad to meet a lot of uh, uh, good prospective students those who are planning to study in canada so my message is just that if you are considering canada as a study destination it is one of the uh, best uh, possible way to get into it and especially at the university of windsor so if you want to learn more about uni of windsor uh, please visit kanan.co, your nearby office and can have more information but yes this this fair is one of the good and uh, we are glad to meet a lot of lot of good students today so thank you so much Kanan.co, for offering this opportunity for us to be here today thank you hi uh, my name is sanjeev mishra and i am representing university of east anglia uh, of uk we are located in east side of london second is the university's complete university guide ranking is 21 uh, we are offering programs into science Arts and Humanities, Psychology, Business Management, as well as the Health and Research programs. My university is a public research university, and we are uh, into more into the research programs. Second thing is that uh, experience with the Karen if I say, we have been working with them from a very long time actually, and our experiences have always been a very great. Reason being, the counselors and the P team in the Kanan is very amazing actually. they understand the uh, basic requirements they do understand how the process works so it's never been a hectic for us to go ahead with this ઉપેટલા થી આવું છું અને વિદ્યાનગર જે કાનનવારા જે ફેર આયોજન કરેલ છે એ બહુ સરસ છે મને ખૂબ જાણવાનું મળ્યું છે કોચિંગ ને લગતું પણ બહુ જાણવાનું મળ્યું છે જે બહારની કોલેજોનું જે જાણકારી જોઈતી હતી એ પણ જાણવાની મળી છે અને ખૂબ સારી રીતે આયોજન કર્યું છે સ્ટુડન્ટને બધી રીતે કોઈ જગ્યાએ બીજે આમ I have visited here for the World Expo, and my feedback is that I like I was really in the dark for what course I wanna do, but now because of the World Expo and the great admission teachers that we have here, because of those things, I like I have been crystal clear now because of the experience I have got now and the knowledge that they have provided us with, and they also provide and they also give us that they are gonna provide us with scholarships and, and all the other things.